દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે. જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે. તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે.
ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે. ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે, જેના કારણે દરિયામાં પણ કરંટ છે તે જોવા મળ્યું છે. આપણા દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે. ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે. જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. ઉપરાંત હવામાન નિષ્ણાંતોનું કહેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે. ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે, જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયાઈ કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈ ટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે. Jaydev Kathi, T V nine, Jafrabad.
વાત અમરેલીની કરીએ. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે. જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે. તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે.
ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે. ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે, જેના કારણે દરિયામાં પણ કરંટ છે તે જોવા મળ્યું છે. આપણા દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે. ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે. જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. ઉપરાંત હવામાન નિષ્ણાંતોનું કહેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે. ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે, જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયાઈ કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈ ટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે. Jaydev Kathi, T V nine, Jafrabad.
વાત અમરેલીની કરીએ. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે. જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવે છે. તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે.
ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે. ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે, જેના કારણે દરિયામાં પણ કરંટ છે તે જોવા મળ્યું છે. આપણા દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે. ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે. જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. ઉપરાંત હવામાન નિષ્ણાંતોનું કહેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના જ કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે. ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે, જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયાઈ કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈ ટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે. જયદેવ કાઠી, tv nine, Jafrabad.
વાત અમરેલીની કરીએ. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે. જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવે છે. તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે.
ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે. ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે, જેના કારણે દરિયામાં પણ કરંટ છે તે જોવા મળ્યું છે. આપણા દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે. ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે. જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. ઉપરાંત હવામાન નિષ્ણાંતોનું કહેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના જ કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે. ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે, જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયાઈ કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈ ટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે. Jaydev Kathi, T V nine, Jafrabad.
વાત અમરેલીની કરીએ. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે. જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે. તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે.
ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે. ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે, જેના કારણે દરિયામાં પણ કરંટ છે તે જોવા મળ્યું છે. આપણે દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે. ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે. જે પ્રકારે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. ઉપરાંત havaman નિષ્ણાંતોનું કહેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના જ કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે. ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે, જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયાઈ કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈ ટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે. Jaydev Kathi, T V nine, Jafrabad.
વાત અમરેલીની કરીએ. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે. જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે. તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે.
ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે. ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે, જેના કારણે દરિયામાં પણ કરંટ છે તે જોવા મળ્યું છે. આપણે દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે. ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે. જે પ્રકારે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. ઉપરાંત havaman નિષ્ણાંતોનું કહેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના જ કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે. ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે, જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયાઈ કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈ ટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે. Jaydev Kathi, T V nine, Jafrabad.
વાત અમરેલીની કરીએ. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે. જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે. તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે.
ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે. ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે, જેના કારણે દરિયામાં પણ કરંટ છે તે જોવા મળ્યું છે. આપણા દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે. ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે. જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. ઉપરાંત હવામાન નિષ્ણાંતોનું કહેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના જ કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે. ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે, જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયાઈ કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈ ટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે. જયદેવ કાઠી, tv nine, Jafrabad.
વાત અમરેલીની કરીએ. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે. જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે. તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે.
ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે. ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે, જેના કારણે દરિયામાં પણ કરંટ છે તે જોવા મળ્યું છે. આપણા દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે. ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે. જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. ઉપરાંત હવામાન નિષ્ણાંતોનું કહેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના જ કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે. ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે, જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયાઈ કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈ ટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે. Jaydev Kathi, T V nine, Jafrabad.
વાત અમરેલીની કરીએ. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે. જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે. તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે.
ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે. ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે, જેના કારણે દરિયામાં પણ કરંટ છે તે જોવા મળ્યું છે. આપણા દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે. ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે. જે પ્રકારે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. ઉપરાંત havaman નિષ્ણાંતોનું કહેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના જ કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે. ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે, જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયાઈ કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈ ટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે. Jaydev Kathi, T V nine, Jafrabad.
વાત અમરેલીની કરીએ. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે. જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે. તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે.
ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે. ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે, જેના કારણે દરિયામાં પણ કરંટ છે તે જોવા મળ્યું છે. આપણા દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે. ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે. જે પ્રકારે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. ઉપરાંત havaman નિષ્ણાંતોનું કહેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના જ કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે. ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે, જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયાઈ કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈ ટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે. Jaydev Kathi, T V nine, Jafrabad.
વાત અમરેલીની કરીએ. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે. જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે. તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે.
ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે. ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે, જેના કારણે દરિયામાં પણ કરંટ છે તે જોવા મળ્યું છે. આપણા દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે. ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે. જે પ્રકારે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. ઉપરાંત havaman નિષ્ણાંતોનું કહેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના જ કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે. ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે, જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયાઈ કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈ ટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે. Jaydev Kathi, T V nine, Jafrabad.
વાત અમરેલીની કરીએ. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે. જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે. તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે.
ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે. ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે, જેના કારણે દરિયામાં પણ કરંટ છે તે જોવા મળ્યું છે. આપણા દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે. ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે. જે પ્રકારે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. ઉપરાંત havaman નિષ્ણાંતોનું કહેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના જ કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે. ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે, જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયાઈ કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈ ટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે. Jaydev Kathi, T V nine, Jafrabad.
વાત અમરેલીની કરીએ. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે. જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે. તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે.
ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે. ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે, જેના કારણે દરિયામાં પણ કરંટ છે તે જોવા મળ્યું છે. આપણા દ્રશ્યો બતાવીશ, જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે. ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે. જે પ્રકારે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. ઉપરાંત havaman નિષ્ણાંતોનું કહેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના જ કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે. ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે, જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયાઈ કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈ ટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે. Jaydev Kathi, T V nine, Jafrabad.
વાત અમરેલીની કરીએ. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે. જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે. તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે.
ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે. ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે, જેના કારણે દરિયામાં પણ કરંટ છે તે જોવા મળ્યું છે. આપણા દ્રશ્યો બતાવીશ, જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે. ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે. જે પ્રકારે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. ઉપરાંત havaman નિષ્ણાંતોનું કહેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના જ કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે. ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે, જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયાઈ કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈ ટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે. Jaydev Kathi, T V nine, Jafrabad.
વાત અમરેલીની કરીએ. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે. જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે. તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે.
ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે. ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે, જેના કારણે દરિયામાં પણ કરંટ છે તે જોવા મળ્યું છે. આપણા દ્રશ્યો બતાવીશ, જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે. ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે. જે પ્રકારે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. ઉપરાંત havaman નિષ્ણાંતોનું કહેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે. ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે, જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયાઈ કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈ ટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે. જયદેવ કાઠી, tv nine, Jafrabad.
વાત અમરેલીની કરીએ. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે. જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે. તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે.
ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે. ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે, જેના કારણે દરિયામાં પણ કરંટ છે તે જોવા મળ્યું છે. આપણા દ્રશ્યો બતાવીશ, જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે. ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે. જે પ્રકારે havaman વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. ઉપરાંત havaman નિષ્ણાંતોનું કહેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં